હા ભાઉબેન. દ્વારિકાધીશની જય, રણછોડ રાયની જય,
ચોખા એક એક ફૂલ ચડાવો.
જય જય મહારાજ,
પૂજા થઈ જાય ને પછી ચડાવો.
જય યાદવ, જય માધવ, જય યાદવ, જય માધવ, જય જય મહારાજ. હાલો, આજે દ્વારકાના નાથને ધજા ચડાવીએ છીએ આપણા મહાદેવ, આપણા મહારાષ્ટ્રના મેદાનમાં. આહિરાણીઓ ભેગી થઈ છે 24 ડિસેમ્બરના યાદમાં. એક વર્ષ આજે પૂરું થયું છે. મારા મમ્મી કહેતા હતા કે આજ મહારાષ્ટ્રનો જન્મદિવસ છે, એટલે એનો મહારાષ્ટ્રનો જન્મદિવસ આપણે ઉજવીએ અને કાનુડાને યાદ કરીએ, હંમેશા આપણી હારે રે. બોલો દ્વારિકાધીશ કી જય.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
હાલો, બે ચાર ચોખા છે વધારી દે.
અલ્યો, કોઈ ચાંદલો કરવો છે? કરવો ચાલ તારે કરી લેવાય છે.
મોબાઈલ પકડો.
જોઈ, તમારે ચાંદલો કરવો છે?
આ વનિતાબેન કરો તો.
લાલી લાલી ધજાને અડે લે.
મજા આવે તમે.
આમ દેખાય ને એમ રાખો.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આવી જાઓ તમે. હવે કોઈ બેનો બાકી છે?
ઓઢી લ્યો થોડીક વાર.
જય.
ફોટો પાડી દો સોનલબેન.
નથી કોઈ બાકી?
સોનલબેન, ફોટો પાડો તો.
ના ના, કોઈ બાકી ન રે, બધા આવી જાઓ.
હાલો, બાજુ પકડી એને રાખીએ અને તમે ફોટો પાડો.
હા, બધા આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ તમે. ડબ્બી બંધ કરી. ધજા ઊંચી નીચી રહે છે.
બધાને ઊંચી રાખો વનિતાબેન.
આવી જાઓ હજી.
બસ, બહુ ઊંચી રાખી વળી આવીએ.
બોલો દ્વારિકાધીશની જય, જય મહારાજ.
જય નાગેશ્વર મહાદેવ હર.
ભવાની હર હર મહાદેવ હર. હાલ્યો ભાઈઓ ચડાવજો, ઈ અમારું કામ. રૂક્ષ્મણી માતની જય. એમની આજ્ઞા હતી એટલે તો એના મંદિર આગળ રાસ રાખ્યો, નહીતર મેદાન તો બીજું હતું.
એક ફોટો સિંગલ પાડી લ્યો.
શિવમભાઈ ટ્રેડિશનલ માં આવ્યા, આવી જાઓ આવી જાઓ.
નરેશભાઈ ભલે.
પાડો તો એક ફોટો પાડી લીધા એનો.
એક મિનિટ હો, પાડ દો એક મિનિટ. પ્રકાશ આમાં આવે ને નથી બહુ જમાવ એટલે.
તો ઓલી બાજુ ફરી જાય.
અમે આમ વયા જઈએ, તમે આમ ફરતા આવો.
એક મિનિટ. હે ડબલ હા બસ, હા રેડી રેડી,
એમની હાલો ધજાને હાલો ચાર
બસ હવે રેડી, હવે રેડી.
પ્રદક્ષિણા કરવી પડે.
એક મિનિટ મૂકો મૂકો.
જય જય દ્વારિકાધીશ, જય જય દ્વારિકાધીશ.
શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ,
શ્રી કૃષ્ણ શરણમ
શરણમ મમ, શ્રી કૃષ્ણ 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 શરણમ શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ. ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ. ચાર થઈ ગયા ને? ફેરા થયા ને? ચાર ક્યાં ચોથો હવે જાય. હાલો ચોથો કરો. ચોથો હવે જાય. મંગલાલ રાધે ગોવિંદ ગોપાલ નંદલાલ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ. બસ. હાલો હવે ચડાવો, ચાર થઈ ગયા.
હાલો જેન્ટ્સ છે બધા ચડાવો.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. હાલો બધા ભાઈઓ, હવે તમારો વારો આવ્યો.
બધા ચડાવો.
હાલો, પગ ના અમે ઉતાર લેવું, તમે બધા ધજા ચડાવો. લાવો લખમણ, લાવો. વિડિયો ઉતરે છે. દાદા આવી જાઓ.
લે આ ઓલું નાખ.
લખમણભાઈ.
ગૌરીની દિશા છે.
ભાઈ, બધી પાછળ આવી જાવ ને, સીન આવી જાય.
તમે ઊભી જાઓ, કપલમાં છો, ઊભી જાઓ ભેગા.
હાલો, ના ના, ઊભા રહ્યો ને, જે બધા ધજા ભાઈ આવી જાવ.
ના ના, કપલમાં છોડી વયા જાઓ. કપલમાં છોડી વયા જાઓ.
ચાલુ થઈ ગયું છે ને?